ધંધુકા એસબીઆઈ શાખા ખાતે ચાલતું કેન્દ્ર બંધ થતા હાલાકી ધંધુકા ખાતે હાલ આધાર કાર્ડ અપડેટ માટેના સેન્ટરની સંખ્યા ઓછી છે. હાલ મામલદાર કચેરી અને બેંક ઓફ બરોડા ખાતે જ ચાલુ છે. ત્યારે શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે ફરજિયાત આધાર આઈડી બનાવવાનું જાહેર કરાતા વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓ પણ ધંધે લાગી ગયા છે. ત્યારે શાળાના વિદ્યાર્થીઓ માટે સરકારે જ્યારે આધાર આઈડી ફરજિયાત કર્યું છે ત્યારે શાળાઓ ખાતે જ આધાર અપડેટની મોબાઈલ ફીટ બાળવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે ધંધુકા વિસ્તારમાં શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે આધાર આઈડી ફરજિયાત કરવાનું હોય બાળકોના આધાર કાર્ડને અપડેટ કરવા જરૂરી છે ત્યારે નાના બાળકો માટે આધાર અપડેટ કરવાની પ્રક્રિયા જટિલ બની છે હાલ ધંધુકામાં બેજ કેન્દ્રો પર આધારિત અપડેટ થઈ રહ્યા છે

રિપોર્ટર સંજયભાઈ ઝાલા ધંધુકા